તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા. અમે બેઠા છે અહીંયા.
અરે, મારો વિસ્તાર છે.
અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે.
સંસદ સભ્ય છું.
એ 4 તારીખે
સાહેબ, તમે રોકો નહીં.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો 1000 લાઇકને 1000 કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી છે. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા વિશે બોલાચાલી થઈ હતી કાલે. એમ કહેવાય છે કે સાંજેના એ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને આમ સામે ગણો તો મનસુખ વસાવા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે લોકસભાની ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી છે. તો આપણે 4 તારીખે રિઝલ્ટ જોવાનું રહેશે, કોની જીત થવાની છે અને કોની હાર થવાની છે દોસ્તો. તો દોસ્તો, હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. કાલે એમ કહેવાય છે કે સાંજે ચૈતર વસાવા અને મનસુખ વસાવા વિશે બોલાચાલી થઈ હતી દોસ્તો. તો દોસ્તો, ચૈતર વસાવા એવું બોલ્યા હતા કે 4 તારીખે ખબર પડશે. તો હાલ તમને ખબર જ હશે કે 4 તારીખે રિઝલ્ટ આવવા જઈ રહ્યું છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની જીત પાકી છે. તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને તમે કોને ધારાસભ્ય તરીકે જોવા માંગો છો, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. ચૈતર વસાવાને જોવા માંગો છો કે મનસુખ વસાવાને જોવા માંગો છો, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર ચાલે તો એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા હતા અને બૂમો પણ પડી રહી હતી. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે ચૂંટણી પત્યા બાદ એમ કહેવાય છે કે ઘણા બધા વિડીયો પણ તમને જોવા મળ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવા જીતશે, બાકી બીજું કોઈ જીતશે નહીં. તો દોસ્તો, ચૈતર વસાવા જીતશે કે મનસુખ વસાવા જીતશે, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ તમને ખબર જ હશે કે ડેડિયાપાડાની અંદર બૂમો પડી રહી છે અને આખા ગુજરાતની અંદર ચૈતર વસાવા, ચૈતર વસાવા ચાલી રહ્યું છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમાં ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમ સામે બોલી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે મનસુખ વસાવાના ઘણા બધા વિડીયો પણ જોયા હશે, ખુલ્લે આમ ગાળું દેતા હોય છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ ચૈતર વસાવા અને મનસુખ વસાવા વિશે બોલાચાલી થઈ હતી દોસ્તો. સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને ચૈતર વસાવા જીતશે કે મનસુખ વસાવા જીતશે, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તમે કોને જીતાડવા માંગો છો એ પણ કમેન્ટની અંદર જરૂર ને જરૂર નામ લખજો દોસ્તો. ચૈતર વસાવાને જીતાડવા માંગતો હોય તો ચૈતર વસાવાનું નામ લખજો અને મનસુખ વસાવાને જીતાડવા માંગતા હોય તો મનસુખ વસાવાનું નામ લખજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમી લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશે નહીં. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.